હા, આ જો ઊંઝા ફેમિલી આ થોડું ચોકડી આવે એક ઠંડુ પીવા માટે 50. હા લ્યો, આમાં માસી આવી જવાન છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ફેમિલી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી ફેમિલી. હવે જો આપણે ઘેર કોઈ નહીં, બધા જશું બહાર ના, અત્યારે આપણે જવાનું છે મારાના ઘરે જેમ લઈ. તો બાબા બાઇક લઈને જશું ભાઈ, ગાડી લઈને બધા જતા રહે. ઉતાવળમાં શું હું હાલ જોવા તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. એટલે હજી બાઇકમાં જવાનું છે, બાઇકમાં એટલે આગળથી બતાવો. એ જો ખોખો લઈને તૈયાર થઈ જાય, ખોખો લઈ જવા દે, જવા દે.
29 and I find myself wondering.
હવે આ પેલા વીટુ ને આવી એરા એ દેણપથી નીકળે, દેણપ એકણ આપણો રોડ ઉપર આવી, હાઈવે ઉપર.
ચોકણ આવી.
એ વીટુ ના ફોન કરજે તું, હાલ ફોન કર ના દેવા લઈને આ અંગાત. ફાઇનલી પહોંચી જાય અને આ ખોળ કાકો એ શું છે રાજીથી મજામાં? હા હા,
મંદિરે
શું ચાલે, શાંતિ છે માય?
મારી તો બોલ જેટલું લોહી પીને ઊંઘી.
એ થાકી જાય છે આટલામાં વધારે 25 કિલોમીટરમાં થાકી જાય ખોળા. પોણી મોણી લેતા તો ભલે આપણે ફાઇનલી પહોંચી ગયા. બેઠા બાપા બે થઈ ના માઈ આવી જાય.
એ રહેવું કહેતા પેલા ગાડી વાળા
હા હજી આઈ ઘણા દા. અલે હસી લે, અલે હસી લે.
ખુશ થઈ ગઈ એટલા.
હમ જી એ તો કોઈ નહીં, આપણે ખાવા આવી જાય.
અરે ગાડી વાળા કહેતા પેલા.
મસાલે જ ભાઈ ખાવા બેઠા. પેલા દેવુભાઈ, દેવુભાઈ આમ તક દેવ બોલો દબાઈને ખાવા મોટામાં બે કટકા આવી જાય. તો ફેમિલી ખાઈને આપણે આવી ગયા બધા. અને હું ભોણો ભાઈ તો જો કે હમણાં મંડે હજી ખાઈને હજી હાલ આવે તો દાળ ભાત વધારે પડે કે મોથાળ વધારે પડે?
તાણ બે મોનતાર વધારે પડે.
અને માથામાં બાલ તો ઝેરી દીધા હમણાં બંકો બગડે. બીજા બધા ખાઈને આવી જાય બેઠા એમ પેલા મંદિર બાજુ બેઠા. આપણે હવે રહીને થોડો આરામ કરી લઈએ. ખાટલામાં પડી તો જોશે એટલે હું કેવું સાચી વાત ને?
સાચી વાત.
બરાબર, ખાવાનું વધારે પડ્યું એટલે આરામ કરી દઈએ.
તો ફેમિલી, અત્યારે જો બાઇક મળી જશે, પલ્સર 150, અને બંકોમાં શૈલેષ ને પાછામાં કિશાનભાઈ આવી જાય. એટલે વચ્ચે છીએ ઇન્સ્ટામાં વિડીયો બનાવવા રીલ, તો તમે બતાવીશ બજી છીએ. ચાલો રવા દે. તો ફેમિલી, જો અત્યારે અમે આવીએ ઊંઝા આવ્યા છીએ સ્પેશિયલ આ બાટલો પીવા, ઠંડુ પીવા આવ્યા, રખડવા આવ્યા છીએ. અમારા ટોલિયા બાટલો મંગાવ્યો હતો, ગમે તે કંઈ મોટી થમ્સઅપ મંગાવ્યા પચાવાળી, બહુ રાજી થઈ ગયો. હા, આ જુઓ ઊંઝા ફેમિલી, આ હેઠળ ચોકડી આવ્યા એક ઠંડુ પીવા માટે. આમાં 50 રૂપિયા બે બાટલો તાણ, 50 રૂપિયા પેટ્રોલ બળી જાય અને આ 50 રૂપિયા બાટલો પીવા. ટોલા પીવરાય એટલે ટોલાનો સારું છે, એને પીવરાય છે આપણે. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. શું કે ગુજરાત તડકા. હાલો ભાઈ, ના હાલો દાતાશ્રી, ના હાલો આપણે દાતા ના હાલો. એટલે અમે આવતા હતા ઘેર બાઇક લઈને, પાછા ગાડી લઈને હેડે છીએ ઊંઝા મોમાને મૂકવા માટે. ઈવન જવાનું છે થરા જવાનું, એટલે ગાડી લઈને મૂકવા જઈએ, જઈને પછી પાછા. ભણા ભાઈ ત્યાં ઉતરી જાઓ, તમારું કોમ નહીં હો. માથામાં બાલ આવે એટલે આવજો તઈ. આ માથામાં બાલ આવતા આવજો, પરસેવો બહુ વળે તમારે. હા લ્યો, આમાં માસી આવી જવાનું છે. ફાઇનલી આપણા ફાઇનલી ઊંઝા આવી જાય અને કિશનભાઈ પાણી બોટલ લેવા મોકલ્યા છે મોમા. તો બસ સ્ટેન્ડ આપણો ડેપોમાં ઉતારીને અને ગરમી ફૂલ લાગી છે, ખતરનાક ગરમી લાગી, એટલે પાણી બોટલ લેવા મોકલ્યા છે. ઇવન ઠંડી એમ ગરમી ખતરનાક લાગે, તરસે જબ્બર લાગે, ગરમી તો ખતરનાક પડવા માંડી છે, હજી શરૂઆત છે. તો ફેમિલી પોણી બોણી પીને પછી જઈએ પિંકીઓન ઘરે અને પછી સીધી આપણે જવાનું છે ઘેર. ચાલો તો પોણી પી લે પહેલાં. છે ભાઈ, આપણે પોણી લાય, મેં તો પી લીધું, હવે આમ પીવા આવ્યું છે. હવે જઈએ આપણે સીધા ગયા. ગરમી બહુ લાગી, શું કેવું, ખતરનાક ગરમી ચાલતી છે. આપણો ફાઇનલ ઘેર આવીએ છીએ એટલે હવે જવાનું છે આપણે આપણા ઘરે. એટલે હવે ત્યાંથી માસી અને બાળક જવાનું છે, બધાને જવાનું છે તો ઊભો છે. અને આપણે ગાડી લગાવી દીધી, એક ગાડી પહેલાં લગાવી દીધી, બધા આવશે હવે. અને આપણે મારી ઘર ને ત્યાં જવાનું આવવાનું મળે. બાઇક લઈને આવે કે તામેન ઉતારીને આવે?
હું આવું બાઈક.
તામેન ઉતારીને જાય મારી તને તો હું નહીં તેડું.
લે મોન પોણી આલી લે.
હેડ આલુ એક વસ્તુ આલુ એક.
જમ મોમો તેડો.
હાય મારી આવી લે. ચાલો ફેમિલી મળીએ. બધા બૈરા બેઠા જેમ રાખે.
ફેમિલી, અત્યારે બધા હેડ્યા છે ઘેર, ગાડા ગયા. એક ગાડી ભરાઈ ગયા બાજુ બધો હોય, પેલી ગાડી હેડવાની તૈયારી, એ તો હેડી જાય. ગાડી હેડી હશે આપણે બધી, બે બે હેડી છે, આપણો બધો જવાનું છે.
ના લે.
હા, બે
હેડો.
હાય હાય
આવજો.
આવજો માયો, ટાટા. હા, વાંધો નહીં, આવજો. તો ફેમિલી, આપણે ઉપેરા અને ગાડીમાં પંચર પડી છે. આપણી ગાડી નહીં પણ પેલી બીજી ગાડીને, અને વસ્તી પેલા બેસી જઈએ ઝાડને. મારા કિશનભાઈ ઉપેરાવાળા બોલાય. એક જ બોલ્ટ બાકી ને બીજા આપણા. તમે બાઇક ઉપર આવો, હું ગાડી બેસી જાઉં. ચાલો, તો આપણે ગાડી બેસી જઈએ. ચાલો યાર ફેમિલી, આપણે ફાઇનલી આવો ઘેર આવતા રહીએ છીએ અને થાકલા છે. જો ઘેર હજી કોઈ નહીં, હું એકલા, મમ્મી તો પેલા આવે છે ગાડીમાં. અને ફેમિલી, આપણો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. આશા છે કે આપણો આજનો બ્લોગ તમને ગમે છે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. જલ્દી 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 સબસ્ક્રાઈબ કરવાના, કારણ કે 1000 સબસ્ક્રાઈબર આપણે જલ્દી પૂરા કરવાના. બ્લોગ હું ટાઈમ મળે તો બનાવતો રહીએ, એટલે ચેનલને તમે બને ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો જલ્દી. ચાલો, બાય બાય, જય માતાજી.